મહિનામાં. એટલે અમે ચેક અમારે પહેલાં કોઈને જોડે મોકલવાનો હતો, પછી એમ થયું કે હવે એ જવાના છે તો મળીને કરીએ. હવે એ દરમિયાન આનું પ્રૂફ નથી, પણ હકીકત એ છે, એના પપ્પા મમ્મી જે રીતે બિહેવ કર્યું, એના મેન એના પપ્પા મમ્મી તો ઓછું, એનું 150% એ છે. હવે નયન, હું ખોટો હોઉં તો એના શ્રેયના સમ કહીને મને કહે કે એવું નહોતું બન્યું. એણે પપ્પા મમ્મીને અમારા વિરુદ્ધ બ્રેન વોશ કર્યું હતું અને ઝેર ભર્યું હતું. અમે ઘરમાં પહોંચ્યા તરત એના પપ્પાએ જે આડી અવળી વાત કરી એ ખુદ જમીની જ તરત બોલી કે પપ્પા મમ્મી આવું રીતે કેમનું બોલી શકે, આવું કરી કેમ ના શકે? એટલે ત્યારે પછી વાત પતી, એ લોકો બી આવ્યા પેન્સિલ્વેનિયા, અને ત્યારથી ઓફિશિયલી સંબંધ બગડ્યા. હવે એ દરમિયાન પ્રિતેશભાઈ ત્યાં હતા. પછી જેમીને એમને ફોન કરીને કહ્યું કે તમે થોડા ટાઈમ પછી તમે બી એકલા છો તો તમે બી એટલાન્ટા આવી જાઓ, અમે જયેશ તમને હેલ્પ કરશે, જોબ શોધી આપીને મદદ કરીશું. અહીં તમે છોકરીઓનું સ્કૂલોને લીધે મોટેલમાં રહો છો, છોકરીઓનું બે દીકરીઓ છે તો એમનું બગડે નહીં, એટલે અમારા ઘરે આવ્યા. હવે દરમિયાન જ્યારે મેં પેલો ચેક આપવા ગયા હતા ત્યારે મંગા કાકાનું મળ્યો હતો. એટલે મંગા કાકાએ મને આખી સ્ટોરી તે વખત કહી. અત્યારે મને લાંબુ બહુ યાદ નથી, પણ મંગા કાકાને ખુદને ખબર હશે, કારણ કે એમણે તો બધું કર્યું હતું, હેલ્પ કરી હતી, એમને ખુદને ખરાબ દેખાવાનું થયું હતું આ લોકોને લીધે. એટલે પછી અલ્પુ, પ્રિતેશ ને બે દીકરીઓ અમારા ઘરે આવીને રહ્યા. જેમને તરત અલ્પાની જોબ એની જ જોબમાં સેટ કરાવી દીધી, પ્રિતેશની બી કરાવી દીધી. હું પ્રિતેશ કરી ના શક્યો, પછી એ ઘેર આવી ગયા. સચ્ચાઈ એ છે કે તે વખતે ત્યાંથી અહીં આવ્યા ત્યારે પ્લાન ઓલરેડી પેન્સિલ્વેનિયા જવાનો નક્કી જ હતો, પણ સીધા જાય તો નજરે ચડે, એટલે અમારે ત્યાં આવ્યા. એક વીક 10 દિવસ કે બધું થયું. એ દરમિયાન એ કુનલ કમલની વાઈફના ટચમાં, એટલે શું ચાલી રહ્યું છે એ બધું. પછી લગભગ 2 વીક જેવું થયું એટલે કે છે અમારે તો અહીં નથી રહેતું, પૈસા ઓછા મળે છે, આમ છે તેમ છે, હું તો નોર્થ કેરોલાઇના પાછા જઈશું. અને તે વખતે ચોખ્ખું અલ્પુ તે વખતે કહેવા માંડ્યું કે મારે નોર્થ કેરોલાઇના જવું, મારે તો ત્યાં જ જવું છે. પ્રિતેશ કે ના ના, મારે તો નોર્થ કેરોલાઇના, પણ સેમ વસ્તુ કે અહીં એક પેલું દિલમાં ચોર હતો, એટલે પ્રૂવ કરવા કે બતાવવા માટે કે અમે તો ખરેખર જવાના નતા. પણ બીજે દિવસ નીકળવાના હતા, એના આગલે દિવસ સાંજે મેં એમને કહ્યું કે હવે તમને શરત મારવા તૈયાર છું કે તમે અહીંથી નીકળશો સવારે એ સીધા પેન્સિલ્વેનિયા જ જવાના છો. અને એ થયું.
એટલે તે વખતે એ થયું અને એ લોકો ત્યાં ગયા. આ લોકો જોડે, બે ભાઈઓ જોડે સંબંધ ઓલમોસ્ટ મિનિમમ, ના છૂટકાનો, કારણ કે બંનેના મા બાપ ત્યાં હતા એટલે એમના લીધે. અને તે વખતે હજુ ઓફિશિયલી પ્રૂવ નહોતું થયું કે પ્રિતેશે શું કરેલું છે અને બે બહેનો વચ્ચે કોઈ ઇસ્યુ નહોતા, એટલે એમની જોડે સંબંધ. બીજું કે એમની દીકરીઓ મારા દીકરાઓને રાખડી બાંધે. બધું ચાલ્યું. છેલ્લા 2.5 વર્ષ પહેલાં બધું ધીમે રહીને કુદરતી બહાર આવે. હવે આમાં કેવું છે કે આગળ બી કહ્યું કે સચ્ચાઈ ક્યારેય છુપાઈ રહેતી નથી. અને બીજું, એ બહાર આપણી ઈચ્છા પ્રમાણે ના આવે, એ ભગવાનની ઈચ્છા પ્રમાણે, ભગવાનના સેટિંગ પ્રમાણે આવે. એટલે લગભગ 4 વર્ષ પહેલાં મારી મોટા ભાઈની દીકરીની સાસરી આ લોકો રહે છે ત્યાંથી નજીકમાં છે, એટલે અમારે ત્યાં જવાનું હતું. અને ત્યાં સુધી ઓક્ટોબર 2022, એટલે ત્યાં ગયા હતા અને અલ્પાને ત્યાં હતા. તે દિવસે અત્યાર સુધી બંને ભાઈઓ સંતાતા ફરતા હતા, ફોન પર તો આવતા જ નહોતા. અને એ લોકોની દલીલ એવી હતી કે અમે ભૂલ કરી હતી. અને હું કાયમ કહું કે ભૂલ નહીં, તમારા હાથમાં બંદૂક છે, તમને ખબર છે કે બંદૂક ફોડો તો ગોળી માણસને માર નાખે, અને તમે હવે એમ કહો કે ભૂલ છે તો ભૂલ નથી. બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે આ લોકો જ્યારે પેન્સિલ્વેનિયા ગયા ત્યારે અનેક દિવસો સુધી જેમિની એટલું રડી છે રાતમાં, રાતે પથારીમાં સૂતા સૂતા બીજી સાઈડે ફરીને, જેથી મને ખબર ના પડે. કારણ કે એક રીતે બે વસ્તુ હતી. આ એનું ઇન્સલ્ટ કર્યું હતું, એનું જે તપસ્યા હતી કે ભાઈ ભાઈઓ મારા આવી ખુશ થાય કે 2002માં ફાઇલ કર્યું ત્યારથી દિલથી રાહ જોતી હતી. ત્યાં લોકો એમની પીઠમાં ખંજર માર્યું બે ભાઈઓએ અને ભાભીઓએ, કારણ કે ભાભીઓના કહેવાથી આ રાડવાઓએ આ ખેલ કર્યો હતો. એટલે ભાભીઓ તો એનાથી ખરાબ વાંકમાં કહેવાય, કારણ કે કઈ કઈઓ જેવી કે જેના લીધે રામને જેલમાં જવું પડતું અને રામના બાપ મરી ગયા હતા, એ બધી વસ્તુ અહીં છે. એનીવે, અમે ત્યાં ગયા ત્યારે ફોન કર્યો, મેં કહ્યું બંને અહીં આવો. એટલે કમલભાઈએ છટકવાની ટ્રાય કરી પણ ના છટકાયું કે છૂટકો નહોતો. એ અલ્પાન ત્યાં આવ્યા. પછી વાર્તા કરી રડીને કે ભૂલ થઈ ગઈ ત્યાં. દિલમાં તે વખતે બી એટલું જ પાપ, સાચું તો બોલતા જ નથી અને છટકવાની વાત તે વખત સાચા કારણથી છટક્યો હતો કે બહાનું કાઢ્યું. નયને એમ કહ્યું કે પપ્પા મમ્મી સિનિયર ડે કેરમાંથી પાછા આવશે, એમને જો ઘરની ચાવી નથી એટલે મારે જવું પડશે. એટલે એમ કરીને વાત કપાઈ ત્યાં. એટલે પુરુષ જ છે તો આવી નહીં. એ લોકો તે વખતે બી એમ નહોતું કે પ્રિતેશનું કશું, એમ કે એમને તો જોબના પ્રોબ્લેમ હતા. તો that was garbage કે જોબ નથી મળતી, કારણ કે જોબ તો અમેરિકામાં બધે જ મળે છે અને ના મળતી તો લોકો એક જ એ સ્ટેટમાં કોઈ રહે જ નહીં. બીજું એમ કે છે એમાં મોટેલની નથી કરવી, તો આજની તારીખે બી હજુ કમલભાઈ એમ જ કે છે મોટેલ બાય કરવી છે, તો એ બે વસ્તુ બી જૂઠું હતી. ત્રીજું, કમલભાઈ એ બંને આ કારણો એમના માતા પિતાને આપ્યા હતા. ત્રીજું, નોનવેજને હેન્ડલ કરવું પડતું હતું બધું. તો આવીને પહેલાં જ અઠવાડિયે કમલભાઈ એમ કહ્યું હતું કે એ અમારા એટલાન્ટા એરિયામાં ચિકનનો પ્લાન્ટ છે, તો કે ત્યાં પગાર વધારે મળતો હોય તો હું ત્યાં જઈશ, મને કોઈ પ્રોબ્લેમ નથી, ફરક ના પડે. એટલે ડગલે પગલે જૂઠું બોલવાની એમના બ્લડમાં છે. એની પછી અમે આવ્યા અને પછી બીજું એક વર્ષ ચાલ્યું ગયું. પછી ફરી એ દરમિયાન સંબંધોમાં એમની સાઈડે દિલમાં કોઈ ઇન્ટરેસ્ટ ત્યારે બી નહોતો. જે દિવસે પેન્સિલ્વેનિયા ગયા અહીંથી ત્યાંથી દિલથી જ કે હવે જૈમિની જયેશ કુમારને ગરજ હોય તો આવે, ને તો આપણે કોઈ નમવાનું બી નથી અને જોડે આપણે 6 જણ છીએ એટલે આપણે કશું એ થવાનું નથી. એટલે એ સાઈડનું ના છૂટકાનો સંબંધ હતો. પછી અમે જ્યારે ફરી હું, જૈમિની અને મારો મોટો સન જુલાઈ ઓફ 2023 ગયા ત્યારે અલ્પન ત્યાં હતા અને પેલું સંબંધ થોડો થયો હતો, એટલે એક દિવસ હું કમલને ત્યાં ગયો અને તે વખતે કમલના સાસુ સસરા ત્યાં હતા. એના દિલમાં પાપ, કારણ કે પકડાવાની બીક, એટલે એના પપ્પા મમ્મી બહાર સાસુ સસરા વોક કરવા નીકળ્યા, એટલે હું એકલો હતો ને એ એકલો હતો, ઘરમાં કોઈ હતું નહીં. એટલે મેં એને ફરી વાત કરી કે કેમ કરવું પડ્યું હતું આ બધું અને શું કર્યું હતું. એટલે એક્ટિંગ ચાલુ કરી કમલભાઈ આ કરતા, અને એમ કે એવું હોય તો હું તો મારું ગ્રીન કાર્ડ ને પાસપોર્ટ બધું આપી દઈને હું એકલો ઇન્ડિયા જતો રહીશ. તો એટલે મેં તરત કહ્યું, મેં કહ્યું જતો રહે, મને કોઈ ફરક નહીં પડતો. એટલે લાગ્યું કે હવે અહીં છૂટકો નહીં, એટલે તરત નાઠો ઉપર રૂમમાં જઈને બારણું બંધ કરીને સૂઈ ગયો, સુવાનો ઢોંગ કરવા. હું પાછળ ગયો અને રૂમમાં ઘૂસ્યો ને ત્યાં ઊભો રહ્યો. મેં તો શું જ, એટલે એણે તે વખતે પોતાના શબ્દોમાં કહ્યું કે હું મારા કુમલ, કુનલ, કુશ, યશવી અને સાંઈબાબાને સોગંદ ખાઈને કહું છું. અને એણે તે વખત સ્વીકાર્યું પ્રિતેશનું રોલ. પછી લાગ્યું કે હજુ તો જયેશ કુમાર છોડશે નહીં, એટલે એણે તરત પ્રિતેશને ફોન કર્યો અને ફોન સ્પીકર પર છે એ પ્રિતેશને ખબર નહીં. એટલે કમલે કહ્યું કે પ્રિતેશ, જો જયેશ કુમાર મને આવું કરે છે. એટલે પ્રિતેશને ખબર નહીં કે હું સાંભળું છું. એટલે એ પ્રિતેશને એડવાઇસ એવી આપે કે તું એમને જો વાત ના કરીશ અને તું બારણું અંદરથી બંધ કરીને સુઈ જા, એમને જો વાત ના કરીશ. આ પ્રિતેશની એડવાઇસ, બરોબર? અને પછી પેલા ફોન મેલ્યો. એટલે હમણાં ભાઈ લાગ્યું કે હવે છટકાવા એવું નહીં, એટલે ત્યાંથી જેમિની ફોન પર વાત કરી કે જેમિની મને આવું કરે છે, આમ છે તેમ. એટલે પેલી ત્યાં રહી અહીં એટલાન્ટા ગભરાઈ ગઈ કે શું થયું છે. એટલે એ ફોન પર આવીને મને કે જયેશ તમે વાત છોડો, આમ છે તેમ છે અને મને કશુંક થાય છે હાર્ટમાં. એટલે મેં વાત ત્યાં છોડી દીધી. પણ એટલું તો સાબિત થઈ ગયું તે વખતે કે પ્રિતેશ કુમાર જે મારા આગળ મગજમાં જે થિંક આવતા હતા કે ડાઉટ આવતા હતા કે જે એ સાચું હતું. પછી પાછો હું એ દિવસે સાંજે પાછી અલ્પુન ત્યાં ગયો. એટલે પ્રિતેશ જોબ પરથી આવ્યો હતો, એટલે અમે સોફામાં બેઠા ને અમે બે એકલા હતા. એટલે મેં એને છટકાર્યો. પછી મેં પ્રિતેશને પૂછ્યું કે આ બધું તે શા માટે કર્યું? જેમિની, હર્ષ, પાર્થ મારા વિરુદ્ધ આ કાવતરું કેમ કર્યું? તને શરૂઆતમાં જ પહેલાં જ કહ્યું હતું કે તારે લોકોનું કોઈનું બી અને કેટલાનું બી એપ્લાય કરવું હોય તો અમને કોઈ વાંધો નથી. તો તે વખતે ત્યાં અને અલ્પુએ ના પાડી કે અમારે નથી કરવું, તમે જ કરો, કારણ કે અમારથી નહીં થાય. તો પછી આ કાવતરું શા માટે કર્યું? અને પછી એક અક્ષર જ ના બોલ્યો અને સીધો પછી ઉપર પોતાના બેડરૂમમાં જતો રહ્યો. અને પછી ત્યાંની ઘડીથી આજનો દિવસ મારી સામે આવતો જ નહોતો, સિવાય કે નીચે એની મોટી દીકરી શ્રેયા હોય અને એના મમ્મી હોય તો જ એ ત્યાં મારી હાજરીમાં આવતો હતો, જેથી હું કંઈ બોલું નહીં તે વખતે. પછી મેં અલ્પુને બી રૂબરૂ પૂછ્યું તે વખતે, અહીં પાછો એટલાન્ટા આવ્યા પહેલાં, કે અલ્પુ, પ્રિતેશ આ બધું આમાં ભાગીદાર છે, એને કર્યું છે, તો તું પ્રિતેશને કહેજે કે જો પોતાની ભૂલ સ્વીકારશે ને પ્રાયશ્ચિત કરશે તો હું માફ કરી દઈશ તારા લીધે. તો અલ્પા કહે છે કે મને ખબર નથી, હું વાત કરું છું એની જોડે, જોબ પરથી ઘેર આવશે ત્યારે રાત્રે. કારણ કે એ લોકો બેને ભેગા નતા થતા વીકેન્ડ સુધી, કારણ કે પ્રિતેશ સવારે જોબ પર વહેલા જતો રહે અને સાંજે આવે એ પહેલાં અલ્પુ જોબ પર ગઈ હોય ને રાત્રે મોડા આવે, એટલે પ્રિતેશ જોબ પર જાય ત્યારે ઊંઘતી હોય. તો મેં કહ્યું વાંધો નહીં.
અને કમલ જોડે બી વાત કરીશ. પછી પ્રિતેશને પૂછ્યું તો પ્રિતેશે શું કહ્યું મને એક્ઝેક્ટ ખબર નથી, પણ એ ટૂંકમાં એમ કે મહેનત કર્યું અને મારે કયું પ્રાયશ્ચિત, મારે કશું ચોખવટ કરવાની જરૂર નથી. અને કમલે એવું કહ્યું કે અલ્પુ, તું એમાં માથું ના મારીશ, હું જયેશ કુમાર જો આ વાત રિઝોલ્વ કરી દઈશ. તો કમલ ત્યારની ઘડીને આજનો દિવસ 2.5 વર્ષ છે એ વાતને, કારણ કે આ વસ્તુ બની હતી લગભગ 12મી કે 14મી જુલાઈ 2023ની આસપાસ. અને ત્યારથી પછી મારો નંબર બ્લોક કરી દીધો ત્રણેય. અને ત્યારની ઘડી પછી અલ્પુ બી સંતાતી થઈ ગઈ. ટૂંકમાં એને ખબર તો પડી જ ગઈ હશે કે સચ્ચાઈ શું છે, એટલે એને મોં બતાવવાની જગ્યા નથી રહી. અને પર્ટિક્યુલરલી જ્યારે કમલ ભૂલ સ્વીકારવા અને સુધારવા તૈયાર નહોતો, એટલે એમણે ત્રણેય નંબર બ્લોક કર્યા વોટ્સઅપના. અને પછી ત્યારની ઘડીને આજ સુધી લગભગ કોઈ વાત નથી થઈ ગઈ, સિવાય કે જેમિની ફોન કરે એના પપ્પા મમ્મી જોડે વાત કરવા, જે નયનના ઘરે છે. તો નયન લોકોએ એમની જોડે ફોન છે જ નહીં કોઈ કારણસર. એક તો એના પપ્પાની આ ઉંમર થઈ છે એટલે એવું સંભળાતું નથી, તબિયત જનરલી સારી નથી. બીજું શક્ય છે, હવે સચ્ચાઈ ખબર નથી કે ફોન એ લોકો જોડે હોય ને જો જેમની કે હું વાત કરીને આ લોકો બધું ખબર પડે તો બધા નાગા થાય અને એમને પેલા એમને દુઃખ થાય અને કે આઘાત લાગે કે જે હોય. અને બીજું એ છે કે કહ્યું એમ કોઈ કારણસર વાત ના કરતા કે પણ સચ્ચાઈ ખબર નથી, પણ મને ડાઉટ છે કે ઇન્ટેન્શનલી નથી કર્યો, કારણ કે જેમિનીને વાત કરવી હોય તો નયનને જો વાત કરવી પડે તો નયનના ફોનથી વાત થાય અને નયન ત્યાં જ હોય, જેથી અમારે શું વાત થાય એ ધ્યાન રાખી શકે. ખેર, પણ તે દિવસે જ્યારે પ્રિતેશ જોડે વાત થઈને હું ત્યાં તો પછી અહીં આવી ગયો. પછી ડિસેમ્બર 26 સાંજે 5:30 5:15ની આસપાસ, 23મી 2023ની વાત કરું છું, પ્રિતેશે મને ફોન કર્યો અનઆઇડેન્ટિફાઈડ ફોન નંબરથી, લાઈક પેલો થર્ડ ક્લાસ ડી ગ્રેડનું મૂવીનો વિલન હોય ને એ રીતે પોતાની બુદ્ધિનું પ્રદર્શન કરવા કે જયેશ કુમારને ખબર નહીં પડે. અને ફોન કરીને મને ધમકી આપવાની ટ્રાય કરી, પણ મૂરખને એવી ખબર નથી કે અવાજ પરથી બી ઓળખાઈ જાય. એટલે મેં સામો જવાબ આપ્યો એટલે ફોન મૂકી દીધો.
અહીં એણે બુદ્ધિનું એ પ્રદર્શન કર્યું હતું કે તે વખતે મેં એફબીઆઈમાં ફોન કર્યો હોત તો એ જેલમાં ગયો હોત ધમકી આપવાના ગુનામાં, અને 6-12 મહિના તો અંદર રહ્યો જ હોત. બહાર આબરૂનો ધજાગરો થયો હોય તે જુદું, પણ સૌથી મોટી વસ્તુ એની બે દીકરીઓ દુઃખી થઈ હોત અને એની આગળ શરમાવું પડ્યું હોત. એટલે મેં ફક્ત દયાથી કે એના જેવું મારે થવું નહોતું, એટલે મેં કોઈ એક્શન નથી લીધી. મને ખાલી બે છોકરીઓની અને જે બી હોય અલ્પાની દયા આવી હતી. અલ્પાની દયા એ કારણથી નથી આવી, પણ જૈમિનીને દુઃખ થાય એટલા માટે. ખેર, એ વાતને લગભગ અત્યારે હવે 2.5 વર્ષ થયા. 2.5 વર્ષથી ટૂંકમાં બધા સંતાતા ફરે છે અને છેલ્લા 1.5 1.75 વર્ષથી ફરી કમલ તો નહીં પણ નયન મારે જો વાત કરવાની એ બી છૂટકો નહોતો, એટલે વાત કરવાની કોશિશ કરી. જ્યારે ખબર પડી કે ત્યાં ડિસેમ્બરમાં ઇન્ડિયા આવવાના છે હતા અને પૂજા રાખવાની હતી અને બધા આવવાના હતા, એટલે મેં મેસેજ કર્યો હતો કે હું આખા અલિન્દ્રામાં તમારા અસલી કલર બતાવીશ, કેરેક્ટર તમારા. એટલે હલચલ ચાલુ થઈ અને એમ કે ના કરે. એટલે મેં એમને ચોખ્ખું એક જ, ત્યારે બી અને પહેલેથી બી મારી એક જ રિક્વાયરમેન્ટ છે કે પોતાની ભૂલ સાચા દિલથી સ્વીકારો, પ્રાયશ્ચિત કરો અને જમીનનું જે રિસ્પેક્ટ હતું એ આપ્યા વગર કોઈ જાતની વસ્તુ એક્સેપ્ટેબલ નથી. એમની દલીલ એવી છે અને એમનો ઘમંડ એ છે કે મેં સોરી કહી દીધું એટલે વાત પતી ગઈ. અને જ્યારે સોરી કહ્યું ત્યારે મેં કહ્યું હતું કે ના છૂટકે કહ્યું હતું એક, અને બીજું તે વખતે સચ્ચાઈ તો બોલ્યા જ નહોતા. ટૂંકમાં વાત એ કહું છું એવું જ કે સોરી કહ્યું એટલે વાત પતી ગઈ. હતા ત્યાંથી નવી ગલ્લી ગલ્લી નવો ખેલ, પોતાની ભૂલ સ્વીકારવાની વાત નહીં, કશું જે ખોટું કર્યું એ જ નહીં. એટલે જ્યારે આમ એ થયું એટલે ફરી પાછું એમણે ડિસ્કશન કર્યું હશે બધાએ, તો કે ના, આપણે 6 જણ સંપેલા છે તો કશું થવાનું નથી, એમને ચોઈસ હશે, છૂટકું એ હશે, સંબંધ રાખવો હશે તો આવશે, નહીં તો આપણે કંઈ એ નથી. તો એ લોકો એ ભૂલી ગયા છે કે આવા નીચ માણસ જોડે સંબંધ રાખવાનો એના કરતાં ના હોય એ સારો છે, કારણ કે જે માણસ કશું ખરાબ નહોતું થયું ત્યારે જ આટલું ખરાબ કરી શકતા હોય તો હવે તો કરવાના જ છે. એટલે એનીવે વાત અત્યારે ત્યાં છે અને એના કારણથી જ આ બધા રેકોર્ડિંગ થયેલા તમને મળવાના છે. અને તમારે અલિન્દ્રાવાળાએ શું કરવું કે ના કરવું એ તમારે નક્કી કરવાનું છે, કારણ કે તમારા આંખો સામે મોટા થયેલા છે, ઘણાના દોસ્ત બી છે અને એ દોસ્તોને ખબર નથી, પણ એ દોસ્તોને એ લોકોએ મદદ બી લીધી છે કે જે મને ઓળખતા હતા એમના જોડે મારો નંબર એ લોકોને કહીને બ્લોક કરાયો છે, એવી કોન્ફિડન્સથી કે અલિન્દ્રામાં કોઈને ખબર નહીં પડે. એમને અત્યારે એ જ કોન્ફિડન્સ છે કે મને એ લોકો રોકી શકશે અલિન્દ્રાને સચ્ચાઈ બતાવતા. તો બધા પ્રયત્નો કર્યા છે અને કરે છે અને એ ભૂલી જાય છે કે સચ્ચાઈ કોઈ રોકી નથી શકતું. સચ્ચાઈ બહાર આવે છે કોઈ બી રીતે, ગમે તે રીતે, વહેલી કે મોડી, એટલે સચ્ચાઈ તો બહાર આવવાની જ છે. વસ્તુ જે શરૂઆતમાં નથી ગઈ, પણ આખું કે સ્કેન્ડલ બન્યું એ પહેલાં જુલાઈ 2010 નયનને બધી જ ખબર પડી હતી કે સંબંધો બગડવાના છે, સંબંધો તૂટવાના છે. અને તો એણે પોતાના સ્વાર્થ માટે અને આખું વસ્તુ રોકાઈ નહીં, કારણ કે એના પપ્પા મમ્મીને ખબર પડી તો કદાચ ના થવા દીધું હોત. એટલે નયને સિસ્ટમેટિકલી આ વસ્તુ એના મા બાપને જણાવવા દીધી નથી અને ત્યારની આજની ઘડી સચ્ચાઈ ખબર નથી. અને મેં આગળ કહ્યું હતું એવું કે 99.99% તે વખતે નયન અને બનતા સુધી અલ્પુએ, સોરી, નયન અને અર્પિતાએ કાં તો એકલા નયને એના મા બાપનું અમારી વિરુદ્ધ માઇન્ડ બ્લો એ કર્યું હતું, વોશ કર્યું હતું. એટલે સંબંધો ત્યારથી એમની જોડે બી જે રહ્યા હતા તે નથી રહ્યા, પણ એનું કારણ નયન છે. નયન તો હમણાં જ છેલ્લી જે 1.5 મહિના પહેલાં વાત થઈ તો એ જ બોલ્યો, જે થયું એ નવે ભૂલી જવાનું, નવેસરથી નવું કરવાનું. એટલે ટૂંકમાં એમને આજની તારીખે કોઈ વસ્તુનો અફસોસ તો છે જ નહીં. એક જ વસ્તુ હજુ છે જે એમની પોતાની છે નહીં, એ ઘમંડ. ઘમંડ એનું છે કે ગ્રીન કાર્ડ આવી ગયું, સિટીઝન થઈ ગયા, એટલે બીજી કોઈ તકલીફ નથી, એટલે હવે જરૂર નથી આ લોકોની. અને એમને ગરજ હોય તો અમે 6 જણા અને બાકીના સંપેલા છીએ, મા બાપને કશી ખબર નથી, એટલે કોઈ તકલીફ નથી. એટલે ટૂંકમાં as of now this is the story.